ત્રણ મિનિટ જ છે. ચાલો, આજે આપણે સ્ટેટની અંદર બી બેન્ચમાં ફર્સ્ટ યુનિટ સૂચકાંક એ સ્ટાર્ટ કરીએ છીએ, બરાબર? હવે સૂચકાંક છે તો એના માટે બે વસ્તુ આપણને ખબર હોવું જોઈએ, ચાલુ વર્ષ અને આધાર વર્ષ, બરાબર? હવે એક ઉદાહરણ પહેલા સમજીએ આપણે. ધારો કે પેટ્રોલનો બે હજાર પંદરમાં ભાવ સિત્તેર રૂપિયા હતો, માનો બે હજાર પંદરમાં પેટ્રોલનો ભાવ કેટલો હતો? સેવન્ટી રૂપીસ. અને અત્યારે બે હજાર પચીસમાં પેટ્રોલનો ભાવ માનો કે પંચાણું કે નવ્વાણું હોય, બરાબર? ઉદાહરણ છે. તો આમાં ચાલુ વર્ષ એટલે અત્યારનું, એટલે બે હજાર પચીસ છે કયું વર્ષ કહેવાશે? ચાલુ વર્ષ. અને જે અગાઉનું વર્ષ છે એને આપણે કયું વર્ષ તરીકે લઈશું? આધાર વર્ષ. બસ આ બે વસ્તુ જે છે ધ્યાન રાખજો, બરાબર? આ ચોક્કસ વર્ષ ધાર્યું આપણે, બરાબર? હવે અહીંયા સૂચકાંક કોને કહેવાય? સૌથી પહેલા સૂચકાંક એટલે કોઈ વસ્તુ હોય, અહીંયા આપણે પેટ્રોલ લીધું હતું, બરાબર? તો જો કોઈ વસ્તુના જુદા જુદા સમયના ભાવ, જુદા જુદા સમયનો એટલે આ બંને સમય છે બે હજાર પંદર અને બે હજાર પચીસ, એ જુદા જુદા સમયના જે ભાવ છે એ જુદા જુદા સમયના ભાવમાં થતો જે સાપેક્ષ ફેરફાર, સાપેક્ષ એટલે બંનેની સરખામણી, કે એકની સરખામણીમાં બીજાનો ભાવ શું છે, તો એ સાપેક્ષ ફેરફાર કહેવાય. તો એ સાપેક્ષ ફેરફારને નો જે ટકાવારી માપ છે એને શું કહેવામાં આવે? સૂચકાંક. કે જો કોઈ વસ્તુના જુદા જુદા સમયના ભાવ, જુદા જુદા સમયના એટલે કે પહેલાના સમયમાં કેટલો હતો અને અત્યારે ભાવ કેટલો છે, તો એ ભાવમાં જે સાપેક્ષ ફેરફાર થાય, સાપેક્ષ એટલે એની સરખામણીમાં, બરાબર? એ વર્ષની સરખામણીમાં જે ફેરફાર થાય છે એના ટકાવારી માપને સૂચકાંક તરીકે ઓળખવામાં આવે છે. હવે આ સૂચકાંક છે એનો કોઈ એકમ હોતો નથી, એટલા માટે એને શું કહેવાય? એકમ રહિત કહેવામાં આવે છે. સૂચકાંક છે એ એક વિશિષ્ટ સરેરાશ માપ છે, સરેરાશ એટલે કુલ. અને સૂચકાંકને દેશના અર્થતંત્રનું બેરોમીટર કહેવામાં આવે છે, જેમ પ્રેશર માપવાનું હોય ને એવી રીતે. હવે સૂચકાંક જે છે એને ટકાવારીમાં વધારો અને ઘટાડો દર્શાવે છે, કે વધારો થયો છે ઘટાડો, જો આ ભાવમાં વધારો થયો છે તો અહીં વધારો દર્શાવે, ક્યાંક ઘટાડો હોય તો ઘટાડો દર્શાવે છે, બરાબર? હવે સૂચકાંક છે એ સાપેક્ષ માપ છે. શું છે? સાપેક્ષ એટલે સરખામણીનું માપ છે એની અંદર. હવે સૂચકાંક જે છે એનું સૂત્ર પણ છે આઈ બરાબર પી ઝીરો ભાગ્યા પી વન ગુણ્યા સો, જ્યાં આઈ છે એ એટલે કે સૂચકાંક, પી વન છે એટલે ચાલુ વર્ષ અને પી ઝીરો છે એટલે આધાર વર્ષ ગુણ્યા ટકાવારી એટલે સો. અને સૂચકાંક છે એની બે રીતો છે, એક અચલ આધારની રીત અને બીજી પરંપરિત આધારની રીત. આ લેક્ચરમાં આટલું રાખીએ છીએ, આગળના લેક્ચરમાં આપણે આધાર વર્ષ કરીશું. જય દ્વારકાધીશ, thank you.